Bhikhari Ane Jadui Phone kahani. એક વખતની વાત છે. ગુજરાતના એક નાના ગામના બસ સ્ટેન્ડ પાસે કારુ નામનો એક ભિખારી રહેતો હતો. ફાટેલા કપડાં, હાથમાં જૂની થેલી અને આંખોમાં થાક, એ જ એની ઓળખ. રોજ સવારથી સાંજ સુધી "માતા આપોને" કહેતા કહેતા એ રસ્તા પર બેઠેલો રહેતો. લોકો ક્યારેક સિક્કો આપતા, ક્યારેક અવગણના કરતા, પણ કારુ ક્યારેય કોઈ પર ગુસ્સો કરતો નહીં. એ કહેતો, "ભગવાન જે આપે એ પૂરતું." એક સાંજે ભારે વરસાદ પડી રહ્યો હતો. લોકો ઝડપથી ઘરે જઈ રહ્યા હતા. એ સમયે એક વૃદ્ધ સાધુ ભીંજાયેલા કપડાંમાં કાળુ પાસે આવીને ઊભા રહ્યા. કાળુએ પોતાની થેલીમાંથી એક સૂકી રોટલી કાઢી અને સાધુને આપી દીધી. સાધુએ આશ્ચર્યથી કહ્યું, "બેટા, તારી પાસે તો કંઈ નથી, છતાં તું મને આપે છે?" કાળુ હળવેથી હસ્યો, "મારી પાસે જે છે એ ભગવાનનું છે." સાધુએ સંતોષથી માથું હલાવ્યું. એણે પોતાની ઝોરીમાંથી એક જૂનો, તૂટેલો લાગતો મોબાઈલ ફોન કાઢ્યો અને કાળુને આપ્યો. "આ જાદુઈ ફોન છે," સાધુએ કહ્યું. "પણ ધ્યાન રાખજે, આ ફોન તારી ઈચ્છા નહીં, તારા કર્મ પ્રમાણે કામ કરશે." આટલું કહી સાધુ અચાનક અદૃશ્ય થઈ ગયા. કાળુને લાગ્યું કે કદાચ સાધુ પાગલ હશે, છતાં ફોન ખિસ્સામાં મૂકીને એ ઊંઘી ગયો. જાદુની શરૂઆત. બીજા દિવસે સવારે કાળુને ભૂખ લાગી. મજાકમાં એ બોલ્યો, "હે ફોન, જો તું ખરેખર જાદુઈ હોય તો મને ભોજન આપ." અને અચાનક એની સામે ગરમ દાળ-ભાતની થાળી દેખાઈ. કાળુ ડરી ગયો, પછી આનંદથી આંખોમાં પાણી આવી ગયું. એ દિવસે પહેલીવાર એ તૃપ્તિથી પેટ ભરીને ખાધું. ધીરે ધીરે કાળુએ સમજ્યું કે ફોન માત્ર એ જ વસ્તુ આપે છે જે જરૂરી હોય. વધારે પૈસા માંગે તો કશું ન આવે, પણ બીમાર માણસો માટે દવા માંગે તો તરત મળે. બદલાવ. કાળુએ નક્કી કર્યું કે આ ફોનનો ઉપયોગ સ્વાર્થ માટે નહીં. એ ગામના ગરીબો માટે ખોરાક, બીમારો માટે દવા અને બાળકો માટે પુસ્તકો માંગવા લાગ્યો. લોકો આશ્ચર્યમાં પડી ગયા. ભિખારી હવે સૌનો સહારો બની ગયો હતો. ગામમાં એક લોભી શેઠને આ વાત ખબર પડી. એણે કાળુને લાલચ આપ્યો, "ફોન મને આપી દે, હું તને ઘણા પૈસા આપીશ." કાળુએ ના પાડી. શેઠે ફોન છીનવી લેવાનો પ્રયાસ કર્યો, પણ શેઠે ફોન હાથમાં લીધો અને કહ્યું, "મને સોના આપ." ફોનમાંથી કંઈ આવ્યું નહીં. ઉલટું શેઠનો હાથ કાળો પડી ગયો. ડરીને શેઠ ફોન નીચે મૂકીને ભાગી ગયો. અંતિમ પરીક્ષા. એક દિવસ ફોનમાંથી અવાજ આવ્યો, "કાળુ, તારો પરીક્ષાનો સમય આવ્યો છે. હવે તું શું માંગે છે?" કાળુ થોડું વિચારીને બોલ્યો, "મને કંઈ નથી જોઈએ, બસ આ ગામમાં કોઈ ભૂખ્યું ન રહે." ફોન તેજ પ્રકાશમાં બદલાઈ ગયો અને અદૃશ્ય થઈ ગયો. એ જ દિવસે ગામમાં રોજગાર શરૂ થયો, વરસાદ સમયસર પડ્યો અને લોકો સ્વાવલંબી બન્યા. કાળુ ફરી ભિખારી ન રહ્યો. એ ગામનો માર્ગદર્શક બની ગયો, જેને શીખવે છે કે સાચું.